આજે આપ જાણો છો કે પશ્ચિમ બંગાળની તૃણમૂલ કોંગ્રેસની મમતા બેનર્જીની સરકારે જે ઓબીસી આરક્ષણ હતું એ આરક્ષણમાં બાંધછોડ કરી અને અન્ય દેશોમાંથી બાંગ્લાદેશ જેવા દેશોમાંથી આવી અને જે ઘુસણખોરી કરી અને બિનકાયદેસર રહેતા લોકોને ઓબીસીને જે આપણું આરક્ષણ છે ઓબીસી એ આરક્ષણમાં એ કોટામાંથી એ લોકોને એ રિઝર્વેશન કોટામાં એઓને ઓબીસી આપી દેવામાં આવ્યું છે જેનો બે હજાર દસ માં નંદર હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવેલી હતી જેનો ચુકાદો હમણાં ટૂંક સમય પહેલા આવ્યો છે એટલે કે બે હજાર દસ થી બે હજાર ચોવીસ સુધીમાં જેવા જે જે લોકોને ઓબીસી રિઝર્વેશનના જે સર્ટિફિકેટો જે આપવામાં આવ્યા છે એ સર્ટિફિકેટોને બિનકાયદેસર ગણી અને નવેસરથી જે ખરેખર ઓબીસી માં આવતા ચુકાદો આપેલો છે જે ચુકાદા ભારતીય જનતા પાર્ટી વતી અમે આવકારીએ છીએ અને અમે એવી આશા પણ રાખીએ છીએ કે આવનાર સમયમાં આ જે ચુકાદો છે જેનો અમલ થાય અને મમતા બેનરજીની તાનાશાહી જે સરકાર છે જે પૃષ્વીકરણની રાજનીતિ કરી

પણ થવાનું છે અને લોકોમાં બક્ષીબંધ સમાજના જે લોકો છે એમના પોતાના એમના જે હિસ્સો છે એ અન્ય લોકો ને અન્ય દેશમાંથી આવનારા લોકો છે છે એમને મળી રહ્યો છે જે બાબતથી એ વાકેફ થાય એ કાર્યક્રમ કરવાનો